કેમ છો મિત્રો? વાત કરવી છે દાનમાં આપેલી રકમની. એક સંત મળ્યા, એમની જોડે બેઠા ચર્ચા કરી, તો એમાંથી દાન દક્ષિણાની વાત નીકળી. તો એમને કહ્યું કે તમારો 1 રૂપિયો આપેલો હશે દાનમાં, કાં તો કોઈ તમારી બેન દીકરીને જેને જરૂર હશે એમાં જો તમે આપેલો હશે, તમારી મહેનત, તમારા પરિશ્રમમાંથી, સાચી નીતિથી કમાયેલા રૂપિયામાંથી, તો જો તમે 1 રૂપિયો દાન કરશો તો કદાચ વરસ થતાં થતાં એ રૂપિયો તમારી જોડે 1 રૂપિયો ને 33 પૈસા થઈને તમારી જોડે પરત આવશે, એટલે કે પાછો આવશે. આવું એ સંત કહેતા હતા. કદાચ એમની વાત સાચી પણ હશે. એટલા જ માટે જ્યાં કે પણ કોઈ ધર્મ હોય કાં તો કોઈ સંસ્થા હોય, તો તમે એની અંદર જોતા હશો કે કદાચ ખાલી કોઈ કહે કે આ જગ્યાએ જરૂર છે, તો કદાચ લાખો રૂપિયા ભેગા થઈ જતા હોય છે. એટલે ડોનેટ કરવાવાળાની ગણતરી મુજબ તમારો 1 રૂપિયો આપેલો હશે તો 1 રૂપિયો ને 33 પૈસા થઈને વર્ષની અંદર અંદર તમારી જોડે પરત આવતો હોય છે. ફક્ત તમારે ધીરજ રાખવાની હોય છે. એટલા માટે જ કદાચ વડીલો ઘેર બેન દીકરી વર્ષમાં એકાદ વખત જો કોઈ મળવા આવતા હતા પહેલાં, તો એમને ખેડૂત હતા તો એમને અનાજ કઠોળ ભરી આપતા. નવા સમય, નવા આધુનિક સમય પ્રમાણે ઘેર બેન દીકરી આવતી હોય છે તો એને આપણે ખાલી હાથે પાછા નથી મોકલતા. એનું કારણ કદાચ એ જ હશે. એટલા માટે કદાચ કોઈ નવી સંસ્થા, ચેરિટેબલ ટ્રસ્ટ થતું હોય, કાં નવા કોઈ ઉત્સવો થતા હોય મંદિરોની અંદર, કાં તો કોઈ નવા મંદિરનું નિર્માણ થતું હોય, તો એક વખત તમારી જોડે જે પણ મૂડી હોય, કદાચ વધારે નહીં તો 100 રૂપિયા આપીને પણ કદાચ આ ટ્રાય કરજો મિત્રો. કારણ કે જેમ મેં કીધું એમ કે તમે 1 રૂપિયો આપેલો હશે તો 1 રૂપિયો ને 33 પૈસા થઈને તમારી જોડે પરત આવશે. કાં આને ચમત્કાર ગણવો, કાં કોઈ મેજિક ગણવું, કાં કોઈક સકારાત્મક ઉર્જા ગણવી, આ બધું આની અંદર સામેલ થાય છે. એટલે જ કદાચ સંતો મહાસંતો કહેતા હોય છે કે તમારી કમાણીનો 10મો ભાગ સારા શુભ કાર્યમાં વાપરવું, એના માટે જ કહેતા હશે.
કદાચ આપણો પૈસો શુદ્ધ થાય ના થાય, પણ તમારું આલેલું દાન ક્યાંય ફોકટ જતું નથી. એટલા માટે મિત્રો, નાનામાં નાનું દાન પણ કરતા રહેજો, તો તમારા જીવનની અંદર ખુશીઓથી ભરાયેલું રહેશે. Thank you, આભાર.